આ છે ને મારો ફાઈન પાણો છે કે બેવન તો ટાઈમે આવવાનું.
ટાઈમે
આ જુઓ ભૂરી નખરા. હું ટોલ. માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને રામ રામ. અને હાલ અત્યારે વાગી ગયા છે સાડા દસ અને આપણા ભાઈબંધનો કારખાનેથી ફોન આવ્યો કે આજે હેરણ ઘૂંટવાની હતી ને તું મોડું કરી દો. હાલો આપણે ફટાફટ જવું પડશે. વિડીયોની અંદર આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને ચાલો આજનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભકામનાઓ સાથે આજનો દિવસ અમે આગળ વધારીએ. તો ચાલો બન્યા રહીજો. હેરણ ઘૂંટવાની તો મોડું થયું ને ત્યાં ખીજાય છે. ખીજાશો તું હે
તેમાં સીધી રીતે આપે ને, એમાં એટલો બધો હરખ ફદુડો શું થશે? વેલા હેરાન ઘૂંટવા આવ્યો.
નવ વાગે દુકાને ખોલવાનો, બરોબર?
એમ કહેતા હતા બાઈ મોટી છકડા વાર લાગે બાઈ.
હા, તો એ એમ કહેતા હતા કે બાવીસ વાગ્યા બાર લાગે, હજી મોડા લાગે,
નહીં ભૂખાભાઈ.
કે બેવન તો ટાઈમે આવવાનું.
ટાઈમે નહીં આવવાનું, પણ કે નહીં જવું બરોબર.
જોયે ને આ અવળી વિકેટ છે.
રામ ભરોસે.
આવડો આ આઠ વાગ્યાનો ફોન કરતો હતો, ખીજાતો હતો ખીજાતો હતો ને તો એટલે તું.
હા, પણ આપણે વહેલા જ આવે નહીં. પછી તમે કહો કે હાલો હું આવું જ છું, કે અડધી કલાક થાય તો એ કે હવે હું કપડાં બદલાઈને આવું છું કે હમણાં બે બે ત્રણ ત્રણ કલાક કરે ને આપણે અહીંયા વાઈટ જોતા હોય.
ફોન કર્યો ત્યારે હજી જાગ્યો જ તો.
આ છે ને મારો ફાઈન પાણો છે. અને નહીં નહીં ભાણો છે, પણ બહુ વૈનાની જાડું છે. એમાં કોણ એના લગ્ન છે એટલે એને હરખ વેચે મારતો. આ બૂટ ભાડે મળે છે તમને અને આવડો આ ભાડે દેશે.
લઈ જવાનું. હા, આપણે દેવાની. લાલભાઈને જો ઓલરેડી દીધા છે ભાડે. આ લગ્નમાં એક બુકિંગ થઈ ગયેલું છે, બરોબર ને?
વાગી ગયા છે બપોરના બાર અને આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ. અને જુઓ તમે, અમે ભોજન સમારંભ તૈયાર થઈ ગયું છે અને અહીંયા સકલીઓનું ભોજન સમારંભ ચાલુ થઈ ગયું. અહીંયા પણ ખાવાનું મૂકેલું છે. બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. અને આપણે જવાનું છે હબીને મળવા, એટલે કે હબીને લેવાની છે. અને જો આવડો આ છે ને એ અત્યારે રખડે છે.
હું ભાઈ ચાર ભાઈ લેવા ગયો તો
ઘર ભેગું થાને ભાઈ.
ચાર ભાઈ થોડી બીડી બીડી પીવા પીવાની હોય ને.
ઓલો જો સામે રહ્યો.
જલાએ સમોસાનું કર્યું છે, ઓર્ડર હોય કહેજો કોઈ. હું ટોલા કે તોયા? તોયા. આને તો ટોલા બોલતા નહીં આવડતું. और सांस के समय पर प्रथम भाई आ गया और રોનો भी લગે. રોવાનું હોય યાર, રોસો કેમ? એને અત્યારે હાન ટાઈમે ખોટું લાગી ગયું. આખો દે વીતી ગયો પણ આખો દે નો આવ્યો, અત્યારે રાતે આવ્યો. હું જો દેખો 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 અભી રોને લગા. આ જુઓ ભૂરી નખરા કરે છે, નખરા જ નખરા કરે છે. ફોન પાડે, ફોટા પાડવાના નખરા કરે છે. કઈ મોઢાનું ઠેકાણું છે ને ફોટા પાડવાનું દીકરું થાય. અનુ બેન આમ જો મસ્તીની મહેંદી મૂકી દીધી છે હો. જો છે ને બાકી
આમ કર તો હથેળી, આમ કર તો હથેળી.
લગ્નમાં જવાનો હરખ બહુ છે, પણ કાલ શેડાને ધાર ન થાય સારું. આને કાંસેટ કાલ ટાઈટ જ એવી છે.
એને દાંત આવે છે ને ફૂલ ખંજોળ આવે છે.
તો આ છે મિત્રો આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો, અને આવા જ બ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જો તમે અત્યારે હાવ એટલે હાવ સાંજ પડી ગઈ છે અને એક નંબર નજારો છે અત્યારે. તો મિત્રો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો કહી દીધું. તો ચાલો કાલે નેક્સ્ટ બ્લોગમાં મળીએ, ત્યાં સુધી ડાયરાને રામ રામ.